છોકરો ઘેરથી વયેલો નીકળી ગયો આત્મહત્યા કરવા. ભાઈ, છોકરો આત્મહત્યા કરવા પ્રકાશ ભુવા નીકળી ગયો ભાઈ. અને ઘરના એવું કીધું કે હવે હું વળીને પાછો આવવાનો નથી ભાઈ. તો અરે માળી એવું બોલ્યા, અરે અમારા ઘરની તો માતા અવળી હતી, પણ તું ખંભોળીની શિકોતર જોતી ભાઈ. બરોબર મધમ બફોર જમ્યો તો ને 1 વાગ્યો તો ભાઈ. અને 1 વાગ્યા માળી ફોન કર્યો, ભુવા ગજબ થઈ ગયો ભાઈ, કે છોકરો ઘેરથી નાખી ગયો છે અને છેડે એના નાના બાળકીના રસ્તાનો હું થાય ભાઈ. અચ્છે કોઈ પત્તો છોકરાનો છે. હું એવું બોલી કે બરોબર અડધો કલાક થાય અને કદાચ સભાવાળું ભલે રે ગમે જતો રહ્યો હોય હસતું અને વયથી કદાચ તારા રાજસ્થાનમાં જઈને ભીલમાના ગુજરાતી એને તો ભમાઈને પાછો નોલાવો મંડાર મારું નામ શીખવા.
આ તો મારા ડોશીનું રૂપ લઈને ભાડું આલવા આવી હતી માં હાસુ.